નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં 2025 માસ થયેલા ભારે વરસાદના કારણે થયેલા પાક નુકસાન અન્ય કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. તારીખ જોઈએ તો 9/11/2025ના પરિપત્ર જોવા મળ્યો છે. રાજ્યમાં ચાલુ વર્ષે ખરીફ 2025માં ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં માસમાં થયેલા ભારે વરસાદના કારણે મુખ્યત્વે રૂપે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લાઓમાં ખેતી અને બાહ્ય ખેતી પાકોમાં નુકસાન થવાના તથા ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે વ્યાપક પાક નુકસાનના પ્રાથમિક અંદાજિત જિલ્લાઓને વહીવટી તંત્ર દ્વારા મળેલી છે. ખરીફ અને ઋતુમાં આ જિલ્લાઓના ખેતી પાકોનું નોંધપાત્ર વાવેતર થયેલું હતું અને આ સમયે ખરીફ પાકોનું કુલ કાપણી અને અવસ્થા હતા, ત્યારે જિલ્લાઓને ઉદ્ભવિત પરિસ્થિતિ ધ્યાનમાં લઈને ખેડૂતોને સહાય આપવાની જરૂર જણાવતા લીધેલો ક્રમાંક નીચે મુજબ માહિતી જોઈએ તો ખરીફ 2025-26માં ઋતુના વાવેતર કુલ બિનખેતી પાકોમાં 33%થી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોટિસ મુજબ વાવેતર વિસ્તારમાં મર્યાદિત પ્રતિ હેક્ટર મળવાપાત્ર 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ 13,500 એમ કુલ કરીને 22,000 પ્રતિ હેક્ટરે લેખિત ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટર મર્યાદિત સહાય મળશે. ખરીફ પાક ખરીફ 2025-26 ઋતુમાં વાવેતર કરેલો વર્ષાવી પિત્ત પાકો માટે 33% વધુ પણ નુકસાન માટે એસડીઆરએફના મુજબ વાવેતર મર્યાદિત પ્રતિ હેક્ટરે મળવાપાત્ર રહેશે. નીચે મુજબ આપણે હેક્ટરની વાત અને પીડીએફમાં કોના કોના ગામનું નામ છે તો જાણીએ. તો આપણે પહેલાં કૃષિ રાહત પેકેજ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં સમાવિષ્ટ જિલ્લા અને તાલુકાના ગામની યાદી. વાવ-થરાદ જિલ્લો, તાલુકાનું નામ અને ગામનું નામ ભાંભર અને સાનસડા ગામ અને તાલુકાનું નામ ભાંભર અને ખડોસણા ગામનું નામ. એ જ રીતે આપણે નામ જોવા મળશે બધાના. સુઈગામ તાલુકો અને ગામનું નામ ભાદરવા. એ જ રીતે આપણે કેટલા લિસ્ટ નામ નીચે મુજબ છે તો પીડીએફ દ્વારા આપણે વોટ્સઅપ ગ્રુપમાં આપી દેવામાં આવશે. ગ્રુપ નીચે વોટ્સઅપની લિંક આપી દીધેલી છે, તેના પર ફોલો કરી લ્યો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ જલ્દી. તેમાં નવા નવા પરિપત્ર અને દરરોજનું કંઈક જાણવા જેવું યોજના હોય છે તે નીચે આપણે વોટ્સઅપ ગ્રુપમાં નાખી દેવામાં આવશે. આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ અને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા.